હું સંજયભાઈ બોલું છું, ગોડાદરા ડિસ્ટર્બમાં નોકરી કરું.
અચ્છા,
રેકોર્ડિંગ ચાલુ કરી દેજો. હા, તો તું એટલે ના ના, તું શું કહેતો હોય ને ઈ ઈ ઈ હા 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 અરે મારો ભાઈ હે માં ચોદામણા, મારો ભાઈ છે ચોદીના સ્ટાફ ની ક્યાં માં ચોદે?
હા, મારી વાત સાંભળો ભાઈ. મેં એને શું કીધું? મેં એને કીધું આમાં પોલીસ સ્ટાફ ને ડિસ્ટર્બ વાળાને ઇન્વોલ્વ કરવાની શું વાત છે? સોસાયટી સોસાયટી અરે ભાઈ છે તો ભાઈ હું ક્યાં ના પાડું છું ભાઈ?
ઈ મારો ભાઈ છે. શું કહું હું?
અરે
ઈ મારો ભાઈ છે, તું તો મારી ના ઈ ઇન્વોલ્વ ની ક્યાં કરે? અરે હું પોલીસ વાળો નથી, સાઈડમાં મીક તું પેલા. હે, ઈ મારો ભાઈ છે પેલા. શું કહું?
હશે ભાઈ, હું ક્યાં ના પાડું છું? મેં એને એમ કીધું ભાઈ સોસાયટીની મેટર છે તો એમાં ભાઈ બીજા બીજાને ક્યાં જે હોય હરુભરું વાત કરી લેવાય.
હા તો તો હા હા અરે ભાઈ હું હું અહીંયા હા હા તો ભાઈ લઈને તો આઈને મંગલ પાંડે વાળા આઈને હું તને હજી કહું, હું સોસાયટીમાં આવીને એનો ભવાડો કરીશ પછી નો કહેતો.
મેં એને એમ કીધું તું ભાઈ. તો એ બધી ક્યાં સંજયભાઈ કરવાની છે?
શું?
જે હોય હવે તમારે એક સોસાયટીમાં બધાને રહેવું ને ભાઈ.
હા હા તો ભાઈ હા હા
મેં એને એમ કીધું કે જે હોય તે જવા દો ભાઈ.
ના ના તું તું પોલીસ, અરે હજી હું તને હજી એમ કહું છું, તારે રેકોર્ડિંગ ચાલુ કરવું જ લે.
હવે આપણે
મારું નામ સંજયભાઈ રોજાસરા હે, હું ગોડાદરા ડિસ્ટર્બમાં નોકરી કરું છું, બરાબર? અને હવે તારે રેકોર્ડિંગ જે કરવું એ કરજે. એટલે તું એવી ખાલી ખોટી ફાંકા ફોજદારી એમ નો રહેતો. તું તમારી ના મારા ભાઈને માર્યો હોય શું? હા એ હા
પણ મને મારી વાત સાંભળો ભાઈ, મને એમ કહે છે કે મારી મિસ્ટેક નથી ને હવે તમે એમ કહો છો કે મારા ભાઈને
હા તો ભાઈ બોલાય લે. અરે આ બોલાય લે ને ભાઈ, મંગલ પાંડે વાળા આવી જા તાર ભાઈને લઈને ચલ.
એ સારું.